ભાગવતમાં એવી કથા છે, ભગવાન શ્રી કૃષ્ણ બધાને લઈ અને ગિરિરાજજી પાસે ગયા. છપ્પન ભોગ ધર્યા હો. છપ્પન ભોગ ધર્યા પછી ગોવાળિયાઓએ પૂછ્યું કે હે કનૈયા, તારો ગિરિરાજજી જમશે કે નહીં જમે? ભાગવતમાં લખેલું ગોવાળિયાના શબ્દ હો, તારો ગિરિરાજ જમશે કે નહીં? ભગવાન કૃષ્ણ કહે છે, ભગવાનને જે ધરો ને એ ભગવાન જમે છે. ભગવાન ખાલી દ્રષ્ટિ માત્રથી જમે છે. પણ પછી તો ભગવાન કૃષ્ણએ બધા ગોવાળિયાઓને કીધું, એ ગોવાળિયાઓ, તમે બધા આંખ બંધ કરી દ્યો. બધા ગોવાળિયાઓએ જ્યાં આંખ બંધ કરી ત્યાં તો ઠાકુરજીએ પોતાનું એક સ્વરૂપ ગિરિરાજજીની અંદર પધરાવ્યું. બધાને કીધું આંખ ખોલો, અને જ્યાં આંખ ખોલી ત્યાં તો સામે કનૈયો દેખાય ગિરિરાજજીમાં અને બાજુમાં કનૈયો દેખાય. ગોવાળિયાઓએ કીધું, કનૈયા, આ ગિરિરાજજી તો સેમ ટુ સેમ તારી જેવો જ લાગે છે. કનૈયાએ કીધું હું જ છું. ગિરિરાજજી કોણ છે? તો કે ઠાકુરજી સ્વયં છે. ગોવાળિયાઓ બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને પછી બધા હાથ જોડી ગિરિરાજજીને પ્રાર્થના કરે, હે ગિરિરાજજી, તમે આ છપ્પન ભોગ અન્નકૂટ આરોગો. બધાએ પ્રાર્થના કરી એટલે ભગવાન ગિરિરાજજીએ પોતાનું મુખ ખોલ્યું અને જ્યાં મુખ ખોલ્યું ત્યાં તો એક પછી એક અન્નકૂટનો પ્રસાદ ભગવાન એ સામગ્રી આરોગવા લાગ્યા હો. ભાગવતની એવી કથા છે, એક પછી એક બધી સામગ્રી ભગવાન ગિરિરાજજી આરોગ્ય છે. હવે કથા સાંભળજો ખાસ, અહીંયા સાંભળવા જેવી કથા છે. ગોવાળિયાઓને બધાને ચિંતા થઈ કે આ ગિરિરાજજી મોટા મોટા ટોપલા ખાવા લાગ્યા છે, વાહે કઈ વધશે કે નહીં વધે, પાછળ કઈ વધશે કે નહીં વધે. બસ એ જ સમયે બધાએ કૃષ્ણને પૂછ્યું, કનૈયા, આ તારા ગિરિરાજજી એટલો બધો પ્રસાદ ખાઈ જાય છે, વાહે કઈ વધશે કે નહીં? ભગવાનના શબ્દ ભાગવતમાં લખેલા છે, એ સાંભળજો. ભાગવતમાં લખેલું છે, કૃષ્ણ કહે છે, ભગવાન જમે ને એ કોઈ દી ખૂટે નહીં. અને પછી તો કથા છે, બધાને પ્રસાદ આપવામાં આવ્યો. કૃષ્ણ અખિલ બ્રહ્માંડના નાયક હતા, છતાં પણ ગોવાળિયાઓને નાની નાની વાતો કરે છે. આ નાની નાની વાતોથી ગોવાળિયાઓમાં બહુ સમજણ આવી છે. હંમેશા ડાયરેક્ટ વાત મોટી કરીએ તો એ તકલીફ આગળ જતા બહુ વધે, એટલે કનૈયો નાના નાના ગોવાળિયાઓને એની કેટેગરીની વાતો કરે. ગોવાળિયાઓને કહે છે, એ ગિરિરાજજીએ ભોજન કરી લીધું, સામગ્રી આ અંગીકાર કરી લીધો, પ્રસાદ થયો, હવે બધાએ લ્યો પ્રસાદ. ગોવાળિયાઓ બધા પછી પ્રસાદ લે છે. અને ભાગવતની કથા છે, એ સમયે નારદજી આવ્યા. નારદજીએ બે હાથમાં પ્રસાદ લીધો. નારદજીએ બે હાથમાં પ્રસાદ લીધો. એક હાથનો પ્રસાદ નારદજી પોતે ખાઈ ગયા અને બીજા હાથનો પ્રસાદ કોની માટે લઈ ગયા? તો કે ઇન્દ્ર માટે. ઇન્દ્રને જઈને પ્રસાદ આપ્યો. ઇન્દ્રએ પ્રસાદ આરોગ્યો. ઇન્દ્રએ કીધું, બહુ મીઠો પ્રસાદ છે, નારદજી ક્યાંથી લાવ્યા, શેનો પ્રસાદ છે? નારદજીએ કીધું, આ તારું નાક કાપ્યો ને એનો પ્રસાદ છે, લે.
આ ભાગવતમાં લખેલું છે. ભાગવતના દસમ સ્કંદમાં ચોવીસમા અધ્યાયમાં લખેલું છે. નારદજી કહે છે, હે ઇન્દ્ર, કિમર્થમ નાસિકા છેદમ, આ બધા વ્રજવાસીઓએ તારું નાક કાપ્યું ને એનો પ્રસાદ છે. ઇન્દ્રને ક્રોધ આવ્યો, શું કહો છો તમે? તો કે હા, આજ સુધી વ્રજમાં તારો યજ્ઞ થતો હતો ને, હવે કોઈ યજ્ઞ કરવાનું નથી. એના બદલે વ્રજવાસીઓએ ગોવર્ધનની પૂજા કરી, ગોવર્ધનનો યજ્ઞ કર્યો. અને જ્યાં ઇન્દ્રને એટલી વાત મળીને ત્યાં તો ઇન્દ્ર ક્રોધિત થઈ ગયો. ક્રોધે આવેશમાં આવીને પ્રલયકાલી સામર્તક મેઘને મોકલા કે જાઓ વ્રજ ચોરાસીમાં ચારે બાજુ જળબંબાકાર કરી મૂકો. ચોરાસી વ્રજ કોષની અંદર જ્યાં જો ત્યાં વરસાદ વરસાદ થવો જોઈએ. ઇન્દ્રની આજ્ઞા થઈ, પ્રલયકાલી સામર્તક મેઘ વ્રજમાં જાય છે. એટલો બધો વરસાદ વાયો, એટલો બધો વરસાદ આવ્યો, બધા એટલા બધા ભયભીત થઈ ગયા. ભાગવતમાં લખેલું છે, બધા ગોવાળિયાઓ કનૈયા પાસે આવ્યા. હે કનૈયા, તે કીધું એટલે મેં ઇન્દ્રની પૂજા બંધ કરી, ગિરિરાજજીની પૂજા ચાલુ કરી. ઇન્દ્ર અતિશય ક્રોધિત થયા છે, તું અમારી રક્ષા કર. ભગવાન કૃષ્ણ કહે છે, સાંભળજો, કનૈયાના શબ્દ છે ભાગવતમાં. કૃષ્ણ કહે છે, તમે મારા શરણે શું કામ આવ્યા? આપણે જેની પૂજા કરી હોય આપણે એના શરણે જવું જોઈએ. કૃષ્ણ પણ કહે છે, હો, ઠાકુરજી સ્વયં કહે છે, આપણે કોની પૂજા કરી? તો કે ગિરિરાજજીની. હાલો આપણે બધા એને શરણે જાય, હું પણ એના શરણે જાઉં, તમે પણ એના શરણે ચાલો. ભગવાન કૃષ્ણ, યશોદા, નંદ બાબા, ગોવાળિયાઓ બધા ધીરે ધીરે જાય છે. ગિરિરાજજી પાસે આવીને ઠાકુરજીએ હાથ જોડ્યા. જોત જોતામાં ગિરિરાજજીને ઠાકુરજીએ પોતાના ડાબા હાથના ટચલી આંગળીના અગ્રભાગ ઉપર ગિરિરાજજીને ધારણ કર્યા. સવે જય જયકાર કર્યો. બોલો શ્રી ગિરિરાજ ધરણ. ભગવાને ગિરિરાજજીને આમ ધારણ કર્યા, એવું સરસ મજાનું સ્વરૂપ લાગતું હતું. શ્રી કૃષ્ણ ઠાકુરજી બધાને કહે છે, હે ગોવાળિયાઓ, ગોપીઓ, તમારી પોતપોતાની ગાયોને લઈને અંદર આવી જાઓ, આપણે બધાએ ગિરિરાજજીના શરણમાં આવીએ. બધાને ડર લાગે છે મનમાં, આ કનૈયો છે, કાંઈ નક્કી નહીં, અંદર જ્ઞાન નહીં ને જો આ નીચે મૂકી દીધો તો એ કઈના ફૂલ પધરાવા વાકે રહે નહીં. ભાગવતની કથા છે, ભગવાન શ્રી કૃષ્ણ બધાને અભયત્વનું દાન આપે છે, બધાને અભય બનાવી દીધા. બધાને કીધું ચિંતા ન કરો, આ ગિરિરાજજી ઉપર ભરોસો રાખો. ભગવાને સાત દિવસ સુધી ગિરિરાજજીને ધારણ કર્યા, બધા ગોવાળિયાઓ, ગોપીઓ બધાને અભયત્વનું દાન કર્યું. સાત દિવસ પછી વરસાદ બંધ થયો. ભગવાન શ્રી કૃષ્ણ બધાને કહે છે કે હવે બધા ગિરિરાજજી બહાર આવો. બધા બહાર આવ્યા પછી ઠાકુરજીએ ગિરિરાજજીને નીચે સ્થાપિત કર્યા અને જેવા નીચે સ્થાપિત કર્યા બધાએ ગિરિરાજજીના દર્શન કર્યા.
ગિરિરાજજીના દર્શન કર્યા પછી ભગવાન કૃષ્ણ બધાને કહે છે, બધા પોતપોતાના ઘરે જાઓ. ભાગવતની કથા જુઓ સાહેબ, બધા પોતપોતાના ઘરે ગયા. આ કથા સાંભળવા જેવી છે. એટલો બધો વરસાદ પડ્યો, ભાગવતમાં લખેલું છે, પ્રલયકાલી સામર્થક મેઘ, એટલો વરસાદ પડ્યો, પણ ગોવાળિયાઓ જ્યારે ઘેરે ગયા ને તો પોતાના ઘરે જેવું હતું ને એવું ને એવું જ હતું પાછું. એટલો બધો વરસાદ થયો પણ વ્રજને કાંઈ થયું નથી. ભાગવતમાં લખેલું છે. ભગવાન કૃષ્ણની કૃપા કેવલ ને કેવલ. આ બાજુ ઇન્દ્રને જે અભિમાન આવ્યું હતું દૂર થયું. ઇન્દ્રને ભગવાનની પાસે આવવું છે પણ ડર લાગે છે મનમાં, ભગવાન મને કંઈક કરી નાખશે તો. એટલે ઇન્દ્ર આવતો નથી. પણ નારદજીએ કીધું, હે ઇન્દ્ર, તું એક કામ કર, તારી ગાય લઈને તું ભગવાનની પાસે જા. ગાયને જોશે ને એટલે ઠાકુરજી રાજી રાજી થઈ જશે. ઇન્દ્ર પોતાની સુરભી નામની ગાય લઈને આવ્યો. ગાયને આગળ રાખીને ઇન્દ્ર પાછળ હાલે છે. પણ જેવી સુરભી સફેદ કલરની ગાય જોઈને ઠાકુરજી પીગળી ગયા અને ઠાકુરજીએ પ્રેમથી ગાય માતાના માથે હાથ ફેરવો. ઇન્દ્ર પછી ડરતો ડરતો આવ્યો, તા તો ભગવાનનો ક્રોધ શાંત થઈ ગયો હતો. અને પછી ઇન્દ્રએ આવીને ભગવાનની સ્તુતિ કરી, હે ભગવાન મને ક્ષમા કરો. ઇન્દ્રએ આવીને ભગવાનની સ્તુતિ કરી. ભાગવતમાં લખેલું છે, ઇન્દ્રએ જે સ્તુતિ કરી બહુ સરસ મજાની છે હો. આમય ભાઈ જો, એ ભગવાનની પૂજા માણસ બે રીતના કરે છે, કા ભયથી ને કા ભાવથી. કળિયુગમાં કોઈ ભાવથી ભગવાનની પૂજા કરતું નથી, ભયથી બધા પૂજા. આ ઇન્દ્રને ભય છે મનમાં, એટલે સ્તુતિ જે બોલે છે ને એમાં વારા ઘડીએ સોરી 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 કીધા કરે છે. આ સ્તુતિ જે બાર શ્લોકની સ્તુતિ છે, વારા ઘડીએ ભગવાનને કે ભગવાન મને માફ કરો, ભગવાન મને માફ કરો. ભગવાને કીધું એ તો ક્યારનો માફ કરી દીધો તને. પણ હે ઇન્દ્ર યાદ રાખજો, આ પૃથ્વી ઉપર જે કાંઈ તમે કામ કરો ને એ હંમેશા મારા અંડરમાં રહીને કામ કરવાનું. તમને હું જે કહું એટલું જ કરવાનું, તમારે તમારા મેતે કાંઈ નથી કરવાનું. સર્વશક્તિમાન કોણ છે? તો કે કેવલ ને કેવલ પરમાત્મા ઠાકુરજી.